શ્રમિકો સાથે અન્યાય થઈ રહ્યો છે અને આ અન્યાય સ્વીકારી લેવામાં નહીં આવે, કારણ કે તેઓની રોજીરોટી ટળી રહી છે, રોજીરોટી ઉપર પાટું લાગી રહ્યું છે અને તેઓ ભૂખે મરી રહ્યા છે. આ શ્રમિકોને લેવામાં આવે અને તેમનો પગાર ચાલુ કરવામાં આવે. જો કલેક્ટર કચેરીએ આજ તો આવેદનપત્ર અપાયા છે, પણ જો ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ થશે. આ ચીમકી ઉચ્ચારી છે આમ આદમી પાર્ટીના જે મહિલા પ્રદેશ અધ્યક્ષ છે Reshma Patel તેમણે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ડીજીઆર ઈવાનગર કેન્દ્રમાં junagadhમાં શ્રમિકોને છૂટા કરાયા હતા અને આ શ્રમિકોને છૂટા કરાતા જ જે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ છે Reshma Patel તેઓ બગડ્યા હતા અને તેમણે કહ્યું હતું કે આ શ્રમિકો સાથે અન્યાય કરવામાં આવ્યો છે અને શ્રમિકો અને સામાન્ય વર્ગને જો અન્યાય થશે તો તે ક્યારેય સ્વીકારી લેવામાં નહીં આવે. તેમને દરેક લાભો મળવા જોઈએ, પછી એ કોઈ પણ લાભ હોય. અને આ શ્રમિકોને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી છૂટા કરાયા છે તેમને ફરી વખત પગાર હિસ્સે લેવામાં આવે અને તેમનું કામ ચાલુ થાય અને તેમને પગાર પણ મળવો જોઈએ. અને તેને લઈને junagadh કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવા પણ આ Reshma Patel છે તેઓ પહોંચ્યા હતા અને ત્યાં તેમણે શું કહ્યું હતું તે પણ તમે સાંભળી લો.
આજે અમે જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ચાલી રહી છે, જે આઉટસોર્સ છે, જે ફિક્સ પગારદાર છે, આ દરેક મુદ્દાઓને લઈને ગુજરાતના અનેક શ્રમિકો પીડાઈ રહ્યા છે અને આ પીડાને વાચા આપવા માટે આજે અમે junagadh કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, કારણ કે ઈવનગરમાં જે એનઆરસીજી જે ડીજીઆર છે ત્યાં આ શ્રમિકોએ કામ કરેલું છે અને એ કોન્ટ્રાક્ટ પદ્ધતિનો શિકાર બનેલા છે. કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે એ લોકોની નોકરી ગઈ છે અને એમાં કેટલું ગેરરીતિ થયેલું છે. સરકારના ઓર્ડરો છે કે ભાઈ આમને કાયમી કરો, છતાં પણ કાયમી કર્યા નથી. આ એમના પીડિતો છે, એટલે પીડિતોને લઈને અમે સમગ્ર ગુજરાતના શ્રમિકો માટે અવાજ ઉઠાવીએ છીએ કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ દૂર કરો, જે ફિક્સ પગાર છે એ દૂર કરો અને આઉટસોર્સ દૂર કરો. અને આવું ને આવું જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો આવા દરેક ગુજરાતમાં શ્રમિકો દ્વારા આંદોલન કરવામાં આવશે અને ગુજરાતના જે સત્તાધીશો છે એને જગાડવામાં આવશે. એટલે aam aadmi party એ એક સામાન્ય વર્ગની પાર્ટી છે. અમે શ્રમિકોનો અવાજ બની અને રોડ ઉપર નીકળીશું. આજે અમે આવેદન આપ્યું છે, અમને ન્યાય મળવો જોઈએ અને ખાસ કરીને જ્યારે junagadhના આંગણે આ થયું છે ત્યારે ડીજીઆરમાં જે પોલમપોલ ચાલી રહી છે ત્યાં કોઈને કોઈ સત્તાનો બીક નથી. આ લોકો આમના સાથે ખૂબ જ અન્યાય કરી રહ્યો છે. જ્યારે માંગણી કરવા જશે, જ્યારે હક માટે લડવા જશે ત્યારે એને કામ ઉપરથી ધકેલ દેવામાં આવે છે અને જેના ઓર્ડરો થયા છે એ ઓર્ડરોને લઈ લેવાને બદલે એ લોકોને હજી પણ રોજીરોટી વગરના આવ્યા છે. અને બીજો અમારો ખાસ મુદ્દો એ છે કે આ જે શ્રમિકો આટલા આટલા 10-10 15-15 વર્ષથી લડે છે તો એ લોકો પણ હવે થાક્યા છે અને છેલ્લે થાકી અને કોર્ટનો સહારો લીધો છે. ત્યારે અમારો એક સૌથી ગુજરાતના શ્રમિકો માટે એ પણ મુદ્દો છે કે જેટલા પણ શ્રમિકોના કેસ ચાલે છે, જેટલા પણ આઉટસોર્સના કેસ ચાલે છે, આ દરેક ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા જોઈએ, જેથી કરી અને આ જે શ્રમિક વર્ગ છે જે આર્થિક અને માનસિક રીતે પીડાતો બંધ થાય અને એને ન્યાય મળે. એટલે ન્યાયની વાત સાથે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને આગામી દિવસોમાં જો ન્યાય નહીં મળે તો આ ચિંગારીએ ભડકો બનશે અને આંદોલનનું સ્વરૂપ રહેશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અવાજ ઉઠાવશું.
તો આ હતા Reshma Patel, aam aadmi party મહિલા પ્રદેશ અધ્યક્ષ. તમે તેમને પણ સાંભળ્યા અને તેમણે કહ્યું છે કે જો આ સમયે જે શ્રમિકોને અન્યાય થઈ રહ્યો છે અને તેને ન્યાય નહીં મળે, ફાસ્ટ પ્રોસેસ નહીં થાય, તો આવનારા સમયમાં તે આંદોલન કરવામાં આવશે અને અવાજ ઉઠાવવામાં આવશે. ત્યારે આ કામગીરીને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચારો લઈને અમે તમારા સુધી આવતા રહીશું. Navjivan News સાથે જોડાયેલા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.